નમસ્કાર મિત્રો, Edu Ramesh યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક એવા ટોપિક ઉપર વિડીયો લઈને આવ્યા છીએ કે જે માત્ર તમને 250 રૂપિયાના માસિક રોકાણથી તમે લાખપતિ બની શકો છો. તો વિડીયોને છેલ્લા સુધી જોજો, કેવી રીતે અને કેવી રીતે તમે રોકાણ કરશો તો તમને આ બેનિફિટ મળી શકશે. વિડીયોને છેલ્લા સુધી જોજો. ચેનલ ઉપર નવા, ચેનલને સબસ્ક્રાઈબ કરી તમામ મિત્રો સુધી વિડીયો શેર કરી દીજો. મિત્રો, સેબી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે મિનિમમ રોકાણ તમે 250 રૂપિયા માસિકથી રોકાણ કરી અને ભવિષ્યમાં તમે લખપતિ બની શકો છો. તો શરૂઆત કરીએ તો કેવી રીતે કે સારા સમાચાર છે, માત્ર 250 રૂપિયાથી હવે sip ચાલુ કરી શકાય છે. sip એટલે શું કે તમે સિસ્ટમેટિક investment પ્લાન છે કે તમે 250, 500, 1000 કે જે તમારી આર્થિક સ્થિતિ પ્રમાણે તમે રોકાણ માસિક કરી અને ભવિષ્યમાં સારો એવો લાભ મેળવી શકો છો. સેબીએ જાહેરાત કરી છે. સેબીના ચેરમેન છે માધુરી બુચે કે નાના રોકાણ માટેની આ સારી એવી જાહેરાત છે કે તમે માત્ર 250 રૂપિયા દર મહિને રોકાણ કરો છો તો તમે ભવિષ્યમાં કેટલા રૂપિયાનું વ્યાજ અને કેટલા રૂપિયા એકઠા થઈ શકે છે એના માટેનું છે. તો મ્યુચ્યુઅલ ફંડમાં તમે જેવી રીતે જાણો છો એવી કે sher market આધારિત મ્યુચ્યુઅલ ફંડ ચાલે છે, જેમાં તમે એસઆઈપીથી દર મહિને નાનું એવું રોકાણ કરી અને ભવિષ્યમાં 10 વર્ષે, 15 વર્ષે, 20 વર્ષે કમ્પાઉન્ડિંગ વ્યાજ એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજ સ્વરૂપે તમને મોટી મૂડી મળી શકે છે. મિત્રો, આ sip છે એ પહેલાં 500થી મિનિમમ ચાલુ થતી હતી. આમાં અમુક ફંડમાં 1000 રૂપિયાથી શરૂ થતી હતી, જે માત્ર હવે ઓછી કરી અને 250 રૂપિયા કરવામાં આવી છે, જે અમુક મ્યુચ્યુઅલ ફંડમાં લાગુ પડશે, કેમ કે મ્યુચ્યુઅલ ફંડની સંખ્યા ઘણી બધી છે. તો વાત કરીએ કેલ્ક્યુલેટરની, તો તમે એસઆઈપીના આ કેલ્ક્યુલેટર પ્રમાણે જોઈએ તો તમે માસિક 250 રૂપિયા દર મહિને 30 વર્ષ સુધી જમા કરો છો તો તમારા જમા થશે રૂપિયા 1,80,000. 1,80,000 રૂપિયા તમે દર મહિને 250 રૂપિયા લેખે 30 વર્ષ સુધી જમા કરશો તો તમને અપ્રોક્સિમેટલી 15%નું વ્યાજ તો મ્યુચ્યુઅલ ફંડમાં આપે છે. તો 15%ના વ્યાજે તમને 35,04,910 રૂપિયા સુધી મળી શકે છે ફંડ. એટલે મિત્રો કે તમારા માત્ર 250 રૂપિયાના દર મહિનાના રોકાણ સામે તમે 30 વર્ષ સુધી સતત રોકાણ કરતા રહો છો, તમને 35 લાખ રૂપિયા સુધી મળી શકે છે. આ છે કમ્પાઉન્ડિંગ વ્યાજ sip એટલે કે મ્યુચ્યુઅલ ફંડ. જો તમારે મ્યુચ્યુઅલ ફંડમાં કયા મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ જો એ જોઈતું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમામ મિત્રોને શેર કરો.